નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આજે આપણે વાલનું શાક બનાવવાનું છે, જે લગ્ન પ્રસંગમાં કે ગમે ત્યારે ઓર્ડર આવે ત્યારે બનતું હોય એ વાલના શાકની રેસીપી આપો. તો આ કઠોળના શાકની કોમેન્ટ હતી, એની રેસીપી બનાવીએ છીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે લગ્નમાં પ્રસંગમાં બનતો વાલનું શાક બનાવું છું, તો વાલના શાકની રેસીપી આપું છું તમને. તો આપણે આ બસો ગ્રામ વાલ લઈએ છીએ. હવે આને પાણીમાં પલાળી દઈએ છીએ ચાર કલાક માટે.
સાંજના પાંચ વાગ્યાનો સમય છે અને આપણે શાક આઠ વાગે બનાવશું. તો આપણે વાલ વાલ પલાળ્યા હતા એને ત્રણ ચાર કલાક થઈ ગઈ છે, સરસ પલળી ગયા છે. હવે આપણે આનો આ પાણી કાઢી નાખવાનું, આનો કોઈ ઉપયોગ નહીં કરવાનો. આને ધોઈ નાખવાના સારા પાણીએ. વાલ હોય ને એમાં એક કડવાશ હોય એ નીકળી જાય.
ત્રણ ડુંગળી લીધી છે, એને આપણે કાપી નાખીએ.
આવી રીતે સ્લાઇસમાં જ કાપવાની. આવી રીતે સ્લાઇસમાં કાપશો ને તો ગ્રેવીમાં પકાવવામાં તરત પાકી જાય અને ગ્રેવી સારી બનશે.
ટમેટાને આવી રીતના સ્લાઇસીસ કાપી લેવું, આવી રીતના સીરુસ કરી દેવાની એટલે સરસ પાકી જશે.
ચાર માણસોનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણ ડુંગળીની ગ્રેવી કરું છું અને ત્રણ ટમેટાની ગ્રેવી કરું છું અને બસો ગ્રામ વાલ લીધા છે. એનાથી ચાર પાંચ માણસનું શાક વાલનું બની જાય. તો આવી રીતે ટમેટાં ડુંગળી બે કપાઈ ગયા છે. હવે આપણે એને પકાવીને ગ્રેવી બનાવી નાખીએ.
બે ચમચ તેલ લઈ લેવું. તેલમાં ગરમ મસાલા નાખી દેવું. મરચાં બે લીધા છે, તજ છે, લવિંગ છે, એક બાદિયાનું ફૂલ છે. ગ્રેવી માટે આપણે આ ડુંગળી નાખી દઈએ છીએ. ત્રણ ડુંગળી કાપી છે. આપણે ડુંગળીને પકાવવાની છે અને ડુંગળીની પહેલા ડુંગળી ટમાટારની ગ્રેવી કરી નાખવાની છે.
ધીમા ગેસ ઉપર આપણે આને પાંચ પાંચ મિનિટ પકાવશું, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો આપણે લસણ છે એને પણ આપણે ગ્રેવીમાં નાખી અને પકાવી દેવું. તો આપણે પંદર વીસ કરી લસણ લીધું છે. તો આવી રીતે આપણે પ્રસંગમાં વાલનું શાક બનાવીએ છીએ, એ રીતના આપણે બનાવીએ છીએ વાલનું શાક. ડુંગળી પાકી જાય પછી આપણે આ ગ્રેવીની અંદર ટમેટા નાખશું. ટમેટાને બે ડુંગળી ટમેટા બેયને મિક્સ કરી નાખીએ. પહેલાં આપણે ડુંગળી પકાવી દઈએ છીએ, નકર જો ટમેટા વહેલા નાખી દઈએ તો ખટાશથી ડુંગળી ના પાકે. એટલે પહેલાં ડુંગળી પકાવી દેવાની, પછી ટમેટા અને ડુંગળી બેયની પાકી જાય પછી આની ગ્રેવી બનાવી નાખવાની. ડુંગળી નાખ્યા પછી એક મિનિટ પછી આપણે નમક નાખી દેવાનું, જે નમક નાખી દેવાનું જે ગ્રેવીમાં આવે પાંચ સાત ગ્રામ એ. અને હળદર નાખી દઈએ છીએ. નમક નાખીને હળદર બે, નમક ને હળદર નાખી દેવાની. હળદર એક ચમચ નાખીએ છીએ. ડુંગળીને ધીમા ગેસ ઉપર ચારથી પાંચ મિનિટ પકાવવાની. ગ્રેવીવાળું વાલનું શાક બનાવીએ છીએ. તો મિત્રો, ડુંગળી પાકે એને ચાર પાંચ મિનિટ થઈ ગયા છે, ડુંગળી પાકી ગઈ છે. હવે આપણે આમાં ટમેટા નાખી દઈએ અને ટમેટાને પકાવી દઈએ પાંચ મિનિટ સુધી.
ડુંગળી ટમેટાં ગ્રેવીમાં પાકતા હોય ત્યારે એને સતત ચમચાથી હલાવતું રહેવાનું.
વાસણમાં તળિયે ચોંટી જાય ડુંગળી અને બળી જાય. ડુંગળી ટમેટાની ગ્રેવી પાકે એને પાંચ છ મિનિટ થઈ ગયા છે. હજી આપણે બે મિનિટ પકવવા દેવું, પછી આને આપણે મિક્સરમાં ક્રોસ કરી નાખીશું. તો હવે આ ડુંગળી ટમેટાની ગ્રેવી આપણે પાકી ગઈ છે. હવે આપણે આને ઉતારી લઈએ અને આને એક કલાક સુધી પંખા નીચે ઠરવા દેવું. ગ્રેવી સરસ પાકી ગઈ છે. હવે આપણે આને ઠરવા દઈએ, ફૂલ ઠરી જાય ને પછી આપણે મિક્સરમાં પીસી દઈએ. ત્યાં સુધી આપણે વાલ પલાળ્યા હતા એને બાફી નાખીએ છીએ.
વાલ પલાળ્યા હતા એને ત્રણ ચાર કલાક થઈ ગઈ છે, સરસ પલળી ગયા છે. હવે આપણે આનો આ પાણી કાઢી નાખવાનું, આનો કોઈ ઉપયોગ નહીં કરવાનો.
તો આને ધોઈ નાખવાના સારા પાણીએ, એટલે વાળ વાલ હોય ને એમાં એક કડવાશ હોય એ નીકળી જાય. તો આપણે એક મુઠ્ઠી એક કાજુના ટુકડા લઈએ છે, એને પલાળી દઈએ છે. કાજુ અથવા મગજતરી હોય ને તો એનાથી ગ્રેવી સરસ થાય.
પાણી કુકર કુકરમાં બરાબર ઉકળવા માંડી ગયું છે. ઉકળે પછી જ આપણે વાલ પાણીમાં નાખીશું અને વાલને એક સીટી માટે ખાલી બફાવા દેવું, વધારે નહીં સીટી મારવાની, બાકી વાલ હાવ લોંદો થઈ જાય.
એક ચમચ નમક નાખી દઈએ છે. આ પછી પાણીનો કોઈ ઉપયોગ નથી કરવાનો. વાલ બફાઈ જાય એટલે વાલ લઈને પાણીને ફેંકી દેવાનું છે. હળદર નાખી દઈએ છે અડધી ચમચ. તરત બફાઈ જાય અને આનું ધ્યાન ન રાખીએ તો એકદમ લોંદા જેવું થઈ જાય. તો આપણે હવે આને પેક કરી દઈએ છીએ, ઢક્કન મારી દઈએ છીએ. હવે આપણે આ કુકરનું ઢાંકણું મારી દઈએ છીએ અને એક સીટી મારી દઈએ. એક જ સીટી મારવાની, વધારે નહીં મારવાની.
તો પાંચ મિનિટમાં સરસ વાલ બફાઈ ગયા છે. આપણે ખાલી કુકરની એક જ સીટી મારી છે.
તો આ બાફેલા વાલનું પાણી કાઢી નાખવાનું. ગ્રેવી બનાવી તે ગ્રેવી પીસી નાખીએ છીએ. તો આવી રીતના ગ્રેવી થઈ જશે અને હવે આપણે એને શેકી અને વાલનું શાક બનાવી નાખીએ. તો આ કાજુના ટુકડા પલાળ્યા હતા એને આપણે પીસી નાખીએ છીએ. થોડું ઘૂંટડો એક પાણી નાખી દઈએ. એક ચમચ તેલ નાખી દઈએ છીએ.
બાફેલા વાલનો વઘાર મારી દઈએ છે ગ્રેવી પકાવીને.
આખા મસાલા નાખી દઈએ. આદુ છીણેલું નાખી દઈએ.
ગ્રેવીને હજી તેલમાં બે મિનિટ પકાવવાની.
ચપટી એક હળદર નાખીએ છીએ. મરચું બે ચમચી નાખીએ છીએ.
આ શાકમાં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે મેં, એનાથી શાકનો કલર સારો આવશે.
તો આ સમયે કાજુની પેસ્ટ બનાવી હતી એ નાખી દઈએ આપણે, એટલે આપણી સરસ વાલના શાકની ગ્રેવી પાકી ગઈ છે. ગ્રેવીમાં બધા વાલને આવી રીતે મિક્સ કરી દેવાના. આપણે રસા માટે અડધો ગ્લાસ પાણી નાખીએ છીએ. જરૂરિયાત મુજબ પાણી નાખવાનું, વધારે પહેલાં નહીં નાખવાનું, એવું લાગે તો બીજી વાર નાખી દેવાનું. સેજ હજી ઘટ લાગે છે આ શાકનો રસો ગ્રેવીવાળો, થોડુંક પાણી નાખીને આપણે આને બે મિનિટ સુધી ઉકળવા દઈશું ગેસ ધીમા ગેસ ઉપર. ઢક્કન માર્યું છે પણ એક જ મિનિટ પૂરતી મારવાનું, જોઈ લેવાનું, બાકી તળિયે સોટી જાય વાલ અને દાઝી પણ જાય. લીલા ધાણા કાપી નાખીએ છીએ આપણે. તો વાલનું શાક ઉકળવા માંડી ગયું છે અને હવે પાકી ગયું છે. હવે આપણે આમાં ઉપરના મસાલા નાખીને શાક ઉતારી લઈએ. શરૂઆતમાં સપટી એક કસ્તુરી મેથી નાખી છે, લીલા ધાણા નાખ્યા છે, ધાણા જીરું પાવડર નાખ્યું છે અને સેજ બાદશાહ ગરમ મસાલાની છાંટ મારી દે એટલે મસ્ત શાકનો સ્વાદ આવી જાય. અને જો આ વીડિયો તમને વાલના શાકનો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય, વીડિયો પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને આવા જ આપણે શાકના પછી ગાંઠિયા ભજીયા નવી નવી વેરાયટીના રેસીપીના વીડિયો લાવીશું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને કેટરસમાં ચાલતા નવા નવા વિડીયો જોવા મળશે. હવે આપણું શાક બની ગયું છે, એને વાટકામાં સર્વ કરી દઈએ છે. તો આવી રીતના વાલનું શાક બની જાય છે અને સરસ સ્વાદ આવે છે. તમે પણ ટ્રાય કરજો. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આગલા વિડીયોમાં, ક્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.